નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના મધ્યમાં આવેલ ઐતિહાસિક માંડવી ખાતે મા મેલડીનું મંદિર આવેલું છે. આજે અમાસના કારણે ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજે મંદિર ખાતે હવન કરવામાં પણ આવ્યું. જર્જરિત પિલરમાંથી પોપડા ખડવા માંડ્યા. પોપડા ગ્રીન નેટમાં અટક્યા. એક ભાગ ધરાશયી થવાની સ્થિતિમાં. સત્વરે કામ પૂર્ણ કરવા સુભાષ બારિયાની અપીલ. કલ્યાણ મંદિર ખાતે જયપ્રકાશ સોનીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો કે માંડવીની નજીક છે. જયપ્રકાશ સોની માંડવીની જર્જરિત હાલત નજર અંદાજ કરી કલ્યાણ પ્રસાદ હોલ પહોંચ્યા. વચ્ચે આવતા માંડવી મુલાકાત કરવાની તસદી લીધી નહીં. Navpravah Gujarat Vadodara.
એક નિયમિત સમયગાળામાં અહીંયા વોચ એટલે એમનું સેન્ટર આપવામાં આવ્યું છે. પહેલાં તો એમનું માંડવી ટાવર ખાતે જે રીતના મહારાજાના સમયે બી પ્રશાસન માટે જે શાસકીય વ્યવસ્થા હતી એ જ પ્રમાણે સ્થાનિક પ્રશાસને બી અહીંયા પોલીસનો કેન્દ્ર આપેલું હતું, એને પછી માંડવી કંટ્રોલ કહેવામાં આવતું હતું. તો હાલના તબક્કે બી પોલીસ જવાનો બી અહીંયા બેસે છે. ઘણા વખત રાતે કહી શકાય કે ચાર મહિનાથી વધુ સમયથી જે પિલ્લર જર્જરિત છે અને એના પછી રાજવી પરિવાર તરફથી બી લાગણી સભર શબ્દો બોલાઈ ગયા, જાગૃત નાગરિકો તરફથી બી બોલાઈ ગયા, યુવા શક્તિ બી આવીને બોલી ગઈ કે આ સ્થિતિ અત્યારે કથળતી ને કથળતી જઈ રહી છે, ઉપરનું છત પણ જર્જરિત થઈ રહ્યું છે અને પુરાતત્વ વિભાગ જે કેન્દ્રમાંથી એમણે કહી દીધું કે જો ટૂંક સમય કામગીરી નહીં થાય તો આખી ઇમારત ધરાશાયી થઈ શકે છે. એવા સાથે આજે કે જે શહેર ભાજપ પ્રમુખ આટલા નજીક આવી રહ્યા છે માંડવીના ટાવર ખાતે, તો આજે રવિવાર પણ છે એટલે મેલડી માતાનો તે દિવસ કહેવાય છે, તો કદાચ અહીંયા સ્થળ પર આવશે, મેલડી માતાના દર્શન કરશે અને સાથે સાથે અહીંના નગરજનો અને ભક્તોને અને સાથે સાથે મહંતને પણ એક આશ્વાસન આપશે કે નવા શહેર ભાજપ પ્રમુખ તરીકે હું આપને આશ્વસ્ત કરું છું કે આ કામગીરીમાં મારો બી જે કંઈક ફાળો હશે, મારો બી જે કંઈક સહભાગી થવાનું કાર્ય હશે એ હું કરીશ અને આ બાબતે હું નવા મ્યુનિસિપલ કમિશનર અને વડોદરા શહેરની જે બોડી એમનું ધ્યાન દોરીશ અને આ કાર્ય કાર્યમાં જે બેદરકારી દખવાઈ રહી છે એને અત્યારે દૂર કરાય એના માટે પ્રયત્ન કરીશ. જે અમે વિચારેલા એનાથી બિલકુલ અલગ જ પ્રકારના કંઈક ભાવ દેખાયા કે આજે શહેર ભાજપ પ્રમુખ પોતે તો આવ્યા જ નથી અને હોદ્દેદારો કે કાર્યકર્તાઓએ બી એક વખત બી એના ઈચ્છા રાખી કે એમના આ જે સ્થિતિનું દર્શન કરાવીએ. આપ જુઓ કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ચૂંટણીના જે સેન્ટર હોય છે એની ફરતે એક લાઈન દોરી બનાવે છે કે સો મીટરના વિસ્તારમાં કોઈ બી વ્યક્તિએ મતદાતા સિવાય કામ વગર ઊભા નહીં રહેવું. મને એમ લાગે છે માંડવી ટાવર માટે આજના દિવસે સત્યાવીસ એપ્રિલે શહેર ભાજપ પ્રમુખને કદાચ જોવા જઈએ તો પચાસ કે સો મીટરનું ડિસ્ટન્સ હશે અહીંથી કલ્યાણ પ્રસાદ હોલનું, તો ક્યાંક ને ક્યાંક પ્રશાસને બી એવો લાઈન દોરી તો નથી આપીને કે શહેર આ લાઈન દોરીને ક્રોસ કરીને માંડવી ટાવર ખાતે આવીને જર્જરિત ઇમારત, જર્જરિત પિલ્લર અને હિન્દુત્વને ધરાશાયી થતું ના જોઈ શકે. પહેલગામની જે ઘટના, આતંકવાદીઓની જે બની છે એ દુર્ભાગ્યપૂર્ણ છે, ઠીક છે. એને લઈને તમે એક અઠવાડિયા પછી આ કાર્યક્રમ કર્યો, પણ ચાર મહિના પછી બી ધર્મનું જે દુર્ભાગ્યપૂર્ણ પતન આજે માંડવી ટાવર ખાતે થઈ રહ્યું છે, એને લઈને પ્રશાસન કેમ આટલું નીરસ દેખાઈ રહ્યું છે, નિંદ્રાધીન છે?
તમને એવું લાગે?
મુક્ત કરવા માટે શહેરને બેઠા છે અને કોઈ દુર્ઘટના બની તો એમની જાનની સુરક્ષા માટે જવાબદારી કોણ રાખશે?
આપણો.